નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રાહુલ વાંઝા આપ સૌનું HIYANSH ACADEMY YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણો બીજો લેક્ચર છે, જેમાં આપણે ભણવાનું છે ગુજરાતી વ્યાકરણ. ગુજરાતી વ્યાકરણ આજે આપણે અભ્યાસ કરવાનો છે, જે છે ગુજરાતી વ્યાકરણ. તો બધા વિદ્યાર્થી મિત્રો નમ્ર વિનંતી કે લેક્ચર પૂરેપૂરો જોઈ અને ન ખબર પડે તો તમે કોમેન્ટ બોક્સ ઉપર ચોક્કસથી મને પ્રશ્ન પૂછી શકો છો. ચલો, તો આપણે વિશેષ કોઈ શરત નથી કરતા અને સીધા આવીએ છીએ ગુજરાતી વ્યાકરણ પર. એમાં આપણે આજે જે ભણવાનું છે જેનું નામ છે સંજ્ઞા. શું નામ છે? તો કે સંજ્ઞા. સંજ્ઞા વિશે અભ્યાસ કરવાનો છે આપણે. સંજ્ઞા, સંજ્ઞા એટલે નામ થાય. સંજ્ઞાનો અર્થ શું થાય? તો કે સંજ્ઞા એટલે નામ. સંજ્ઞાનો અર્થ થાય સંજ્ઞા એટલે નામ. માની લો કે મારું નામ રાહુલ છે, તો રાહુલ એ એક સંજ્ઞા છે. રાહુલને ઓળખ આપવા માટે, આ જે વ્યક્તિ હું છું મને ઓળખ આપવા માટે એક નિશાની આપી છે, જેને શું કહેવાય? સંજ્ઞા કહેવાય. માની લો કે આ ટેબલ છે, તો ટેબલ એ એક સંજ્ઞા છે, એનું નામ છે કે આ ટેબલ છે, ટેબલ એ એક સંજ્ઞા છે. આ માર્કર છે, તો માર્કર એનું નામ છે, એ એક સંજ્ઞા છે. તો સંજ્ઞાનો અર્થ શું થાય? તો કે સંજ્ઞાનો અર્થ થાય નામ. સંજ્ઞાની વ્યાખ્યા છે. સંજ્ઞા કોને કહેવાય? તો અહીંયા આપણે જોઈએ સંજ્ઞાની વ્યાખ્યા શું? તો કે સંજ્ઞા એટલે શું? જ્યારે કોઈ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે પ્રાણીને ઓળખવા માટે જે નિશાની વપરાય, જે નિશાની વપરાય તેને શું કહેવાય? તો કે તેને સંજ્ઞા કહે છે.
જો મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ હોય, કોઈ પદાર્થ હોય કે કોઈ પ્રાણી, આને ઓળખવા માટે આપણે એને એક નિશાની આપીએ છીએ. કોઈ પણ વ્યક્તિ હોય, પંકજભાઈ હોય, તો પંકજ એ પુરુષ છે, પણ એને ઓળખ આપવા માટે એને આપણે એક સંજ્ઞા, એક નામ આપીએ છીએ કે ભાઈ એ પંકજ છે. તો આ પંકજ એ વ્યક્તિની ઓળખ છે, એની સંજ્ઞા. વસ્તુ, કોઈ પણ વસ્તુ હોય, ટેબલ હોય, ખુરશી હોય, માર્કર હોય, બોર્ડ હોય, તો એને ઓળખવા માટે આપણે એમ કહીએ કે આ ધોળું ધોળું છે, તો એમ ન ચાલે. આનું સંજ્ઞા છે, આનું નામ છે, અને ઓળખ આપવા માટે એને કહે છે કે આ બોર્ડ છે, આ માર્કર છે. તો આ માર્કર જે છે એ સંજ્ઞા છે, એનું નામ છે. તો આ માર્કરને ઓળખવા માટે આપણે આનું શું નામ આપ્યું છે? કે આને માર્કર કહે છે, આની ઓળખ આપે છે. પદાર્થનું નામ, પ્રાણીઓને નામ, આ નિશાનીઓ આપવામાં આવે છે, એને પ્રોપર ટેક નિશાની આપવામાં આવે છે, જેને શું કહેવામાં આવે છે? તો કે સંજ્ઞા કહેવામાં આવે છે. જે જ્યારે કોઈ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે પ્રાણીને ઓળખવા માટે જે નિશાની વાપરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? તો કે તેને સંજ્ઞા કહેવામાં આવે છે. કોઈ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે પ્રાણીને ઓળખ આપવા માટે જે નિશાની વાપરવામાં આવે છે તેમને સંજ્ઞા કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સંજ્ઞા છે, આ સંજ્ઞાના પ્રકાર કેટલા છે? તો સાહેબ, સંજ્ઞાના પ્રકાર 5 છે. સંજ્ઞા, આ સંજ્ઞાના પ્રકાર કેટલા છે? તો કે સાહેબ, સંજ્ઞાના પ્રકાર 5 સંજ્ઞાના પ્રકાર છે. કયા પ્રકાર 5 પ્રકાર છે સંજ્ઞાના? તો પહેલો પ્રકાર છે વ્યક્તિવાચક, વ્યક્તિવાચક સંજ્ઞા. બીજું છે જાતિવાચક સંજ્ઞા. ત્રીજું છે દ્રવ્યવાચક સંજ્ઞા. ચોથું છે સમૂહવાચક, સમૂહવાચક સંજ્ઞા. અને પાંચમું છે ભાવવાચક સંજ્ઞા. જ્યારે વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે પ્રાણીને ઓળખવા માટે જે નિશાની વાપરવામાં આવે છે તેને સંજ્ઞા કહેવામાં આવે છે. મિત્રો, સંજ્ઞાના 5 પ્રકાર છે: વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક. આપણે કેવી રીતે યાદ રાખવાનું છે? તો કે વ્યક્તિ, જાતિ, સમૂહ, દ્રવ્ય અને ભાવ. વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક. આ સંજ્ઞાના પાંચ પ્રકાર છે. એમાં તો પહેલું આપણે જોવાનું છે, જેનું નામ છે વ્યક્તિવાચક, અને બીજી છે એનું નામ છે જાતિવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક, સમૂહવાચક અને ભાવવાચક. એમાંથી આજે આપણે વ્યક્તિવાચક અને જાતિવાચક સંજ્ઞા વિશે અભ્યાસ કરવાનો છે. તો ચાલો મિત્રો, આપણે વ્યક્તિવાચક અને સમૂહવાચક જે સંજ્ઞા છે એનો અભ્યાસ કરીએ. એમાં પહેલું જે છે મિત્રો, એનું નામ છે વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિવાચક સંજ્ઞા. ચાલો, પહેલા તો સાહેબ, આ વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહેવામાં આવે છે? તો પહેલા પ્રોપર વ્યક્તિવાચક સંજ્ઞા સમજીએ, ત્યાર પછી જાતિવાચક સંજ્ઞા સમજીએ. નહીં તો ઘણા વિદ્યાર્થીઓ જે વ્યક્તિવાચક અને જાતિવાચક સંજ્ઞાઓ જે છે એમાં કન્ફ્યુઝન ઊભું થાય. તો પહેલા આપણે વ્યક્તિવાચક સંજ્ઞા વિશે અભ્યાસ કરીએ. સાહેબ, વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહેવાય? વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહેવાય કે જ્યારે વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે પ્રાણીને ઓળખવા માટે જે સંજ્ઞાનો ઉપયોગ કરવામાં આવે, જે સંજ્ઞાનો ઉપયોગ કરવામાં આવે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. જ્યારે વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે પ્રાણીને ઓળખવા માટે જે સંજ્ઞાનો ઉપયોગ કરવામાં આવે છે તેને કહેવામાં આવે છે વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે પ્રાણીને ઓળખવા માટે જે સંજ્ઞાનો ઉપયોગ કરવામાં આવે છે એને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. તો સાહેબ, આના પ્રત્યયો છે કોઈ? તો હા, આના પ્રત્યયો છે. કયા પ્રત્યયો છે? તો સાહેબ, આના પ્રત્યયો જે છે હિમાલય, હિમાલય, ગંગા, કોડીનાર, ગીર સોમનાથ, રાહુલ. આવા અસંખ્ય પ્રત્યય હોય છે, આવા અસંખ્ય પ્રત્યય હોય છે. કારણ કે જો તમારે પ્રત્યય ઉપર ફોકસ કરવાનું નથી, કારણ કે આવા તો હજારો વ્યક્તિવાચક સંજ્ઞાના પ્રકાર છે. આવા તો અસંખ્ય વ્યક્તિવાચક જે સંજ્ઞા છે એના પ્રત્યયો હજારો છે. એટલે આપણે આના ઉપર પ્રત્યય પર ફોકસ નહીં કરીએ, આપણે એની વ્યાખ્યા ઉપર ફોકસ કરવાનું છે. જ્યારે વ્યક્તિ, વસ્તુ, પદાર્થ કે પ્રાણીને ઓળખવા માટે જે સંજ્ઞાનો ઉપયોગ કરવામાં આવે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. ઓકે સાહેબ, અમને ખબર પડી ગઈ. હવે અહીંયા જો હિમાલય, હિમાલયની વાત કરી છે તો હિમાલય એક જ, અન્ય કોઈ પર્વત નહીં, માત્ર ને માત્ર હિમાલયની વાત કરવામાં આવેલી છે. જો પ્રોપર લખેલું હોય વાક્યની અંદર કે હિમાલય, પ્રોપર લખેલું છે હિમાલય, તો હિમાલય પર્વતની જ વાત કરવામાં આવેલી છે. પણ જો એવું લખેલું હોય કે પર્વતો, તો પર્વત છે એ પર્વતોમાં બધા જ પર્વત આવી જાય. અરવલ્લી આવી જાય, સાતપુડા આવી જાય, ગિરનાર આવી જાય, શિવાલયની ટેકરી આવી જાય, હિમાલય આવી જાય. આ પર્વતોમાં બધા જ પર્વતો આવી જાય. પણ આ પર્વતોમાં માત્ર ને માત્ર આપણે કોની વાત કરેલી છે? તો કે હિમાલયની જ વાત કરેલી છે. પ્રોપર માત્ર ને માત્ર હિમાલયની વાત કરેલી છે. તો હિમાલય જે છે એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. એના પછી જોઈએ બીજો પ્રત્યય ગંગા. જો ગંગા પ્રોપર નદીનું નામ તમને આપેલું છે, પ્રોપર કે ગંગા, ગંગાની જ વાત કરવામાં આવેલી છે. તો ગંગા પ્રોપર વાત કરવામાં આવેલી હોય તો ગંગા કેમાં આવશે? તો ગંગા જે છે એ વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. એના પછી છે કોડીનાર. હા, પણ જો નદીની વાત કરવામાં આવે, નદી એવો શબ્દ આવે તો નદીમાં ભારતની બધી જ નદીઓની વાત કરવામાં આવે છે, તો આખી જાતિની વાત કરવામાં આવે છે. એમાંથી કઈ નદી ખબર નથી પડતી. સાહેબ, કઈ નદીની વાત કરવામાં આવે નથી ખબર પડતી, તો એ જાતિવાચક સંજ્ઞા આવે. નદી એવું કેવું પૂછવામાં આવે તો નદી તે જાતિવાચકમાં આવે, પણ નદીમાં પ્રોપર નામ આપેલું છે કે અહીંયા નદી છે. કઈ નદી છે? તો કે ગંગા. ગંગાનું પ્રોપર નામ આપેલું છે, એટલે ગંગા તે કેમાં આવશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. કોડીનાર, તો ઘણા બધા ભારતની અંદર તાલુકાઓ આવેલા છે, એમાં માત્ર ને માત્ર વાક્યની અંદર તમને આપેલું છે કે કોડીનાર જ, કોડીનાર ખબર જ છે, કોડીનાર પ્રોપર નામ આપેલું છે. તો કોડીનાર કેમાં આવશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. પણ તમને એવું કીધેલું હોય કે તાલુકા, તો ખબર નથી કયા તાલુકાની વાત કરીએ, તો જો તાલુકો એવો શબ્દ આવે તો આપણે એને જાતિવાચક સંજ્ઞામાં મૂકશું, પણ પ્રોપર તાલુકાનું નામ આપેલું હોય તો કેમાં આવશે? વ્યક્તિવાચકમાં. ગીર સોમનાથ, પ્રોપર ગીર સોમનાથ જિલ્લાનું નામ આપેલું છે, ગીર સોમનાથની જ વાત કરવામાં આવેલી છે, તો ગીર સોમનાથ જે છે એ વ્યક્તિવાચકમાં આવશે. અહીંયા પણ રાહુલ પ્રોપર નામ આપેલું છે, એટલે પ્રોપર નામ આપેલું હોય તો એ કોને કહેવાય? વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. સાહેબ, આના કોઈ ઉદાહરણ આપો. તો ઉદાહરણ જોઈ લઈએ આપણે. પેલું ઉદાહરણ, હિમાલય ભારતનો સૌથી ઊંચો પર્વત છે. હિમાલય ભારતનો સૌથી ઊંચો પર્વત છે. અહીંયા હિમાલયની નીચે અંડરલાઈન આપેલી હોય, તમને પરીક્ષાની અંદર પૂછવામાં આવેલું હોય કે આપેલો શબ્દ જે છે એ કઈ સંજ્ઞાનું આપેલું છે, તો જો તો હિમાલય ભારતનો સૌથી ઊંચો પર્વત છે. પર્વત, અહીંયા હિમાલય કયો પર્વત? તો કે હિમાલયની વાત કરેલી છે, બધા પર્વતોની વાત નથી કરેલી, માત્ર ને માત્ર કોની વાત કરવામાં આવેલી છે? તો કે હિમાલયની વાત કરવામાં આવે છે, પ્રોપર નામ આપેલું છે. તો આ હિમાલય છે કેમાં આવશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. પણ અહીંયા પર્વતની નીચે અંડરલાઈન આપેલી હોય, અહીંયા ન હોય, પર્વતની નીચે અંડરલાઈન આવેલી હોય અને તમને પરીક્ષામાં પૂછાયેલું હોય કે આ કઈ સંજ્ઞાનો પ્રકાર છે, તો અહીંયા છે પર્વત. કયો પર્વત છે? કયો પર્વત ખબર નથી કે ખબર નથી પડતી. પર્વત, પર્વતની તો પૂરી જાતિ થઈ જાય, એમાં બધા જ પર્વતો આવી જાય. તો પર્વત પ્રોપર ખબર નથી કે કયા પર્વતની વાત કરવામાં આવે છે, તો આ પર્વત જે છે એ કેમાં આવશે? તો જાતિવાચક સંજ્ઞામાં આવશે. પણ અહીંયા આપણે વ્યક્તિવાચકની વાત કરીએ છીએ તો પર્વત ઉપરની હિમાલયની અંડરલાઈન છે, તો પર્વત પણ કયા પર્વતની વાત કરવામાં આવેલી છે? તો કે હિમાલયની વાત કરવામાં આવેલી છે, એટલે હિમાલય પર્વતની જ વાત કરવામાં આવેલી છે. તો હિમાલય જે છે એ કેમાં આવશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. સાહેબ, બીજું કઈ ઉદાહરણ લખી દો. ગંગા ભારતની સૌથી લાંબી નદી છે. ગંગા ભારતની સૌથી લાંબી નદી છે, અહીંયા અંડરલાઈન કરવામાં આવેલી છે. તો જો કયા નદીની વાત કરવામાં આવેલી છે? બધી જ નદીઓની વાત નથી કરવામાં આવેલી, માત્ર ને માત્ર પ્રોપર આપેલું છે તમને વાક્યમાં કે ગંગાની જ વાત કરવામાં આવેલી છે. તો ગંગા જે છે એ કેમાં આવશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. ગંગા કેમાં આવશે મિત્રો? વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. પણ નદી અહીંયા અંડરલાઈન હોય તો આપણને ખબર નથી પડતી કે કઈ નદીની વાત કરવામાં આવે. નદીની તો પૂરી જાતિ આવી જાય, એમાં બધી જ નદીઓ આવી જાય. કૃષ્ણા આવી જાય, કાવેરી આવી જાય, બ્રહ્મપુત્ર આવી જાય, ગંગા આવી જાય, યમુના આવી જાય, બધી જ નદીઓ આવી જાય, નદીની પૂરી જાતિ આવી જાય. તો આને નદી જો આપેલો હોય તો કઈ નદી ખબર નથી, પ્રોપર નામ નથી આવેલું, નદીની આખી જાતિ છે. તો જો નદીની નીચે અંડરલાઈન હોય તો આપણે એને જાતિવાચક સંજ્ઞામાં મૂકશું. પણ અહીંયા આપણે વ્યક્તિવાચક સંજ્ઞા અભ્યાસ કરીએ છીએ તો ગંગા, પ્રોપર ગંગા જ નદી. કઈ નદી? તો કે ગંગાની જ વાત કરવામાં આવે છે. તો ગંગા જે છે એ કેમાં આવશે? વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. ખબર પડે છે મિત્રો? હા કે ના બોલજો, કોમેન્ટમાં જવાબ આપજો અને આપણી આ યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ઓકે, એના પછી હજુ એક સાહેબ ઉદાહરણ આપું તો મુંબઈ દરિયા કિનારે આવેલું શહેર છે. જો શહેર તો ઘણા બધા હોય, શહેર અહીંયા અંડરલાઈન આપેલું છે મુંબઈ, તો શહેર તો ઘણા બધા હોય, દિલ્હી છે, આબુ છે, જયપુર છે, મુંબઈ છે, અમદાવાદ છે, રાજકોટ છે, ઘણા બધા શહેરની વાત કરેલી છે. પણ અહીંયા કોની વાત કરવામાં આવેલી છે? પ્રોપર વાત કરવામાં આવેલી છે કે મુંબઈ, મુંબઈ દરિયા કિનારે આવેલું શહેર છે. તો આપણે કોની વાત કરવાની છે? તો કે મુંબઈની વાત કરવાની છે. આમાં પ્રોપર તમને આપેલું છે કે મુંબઈ જ. કયું શહેર? તો કે મુંબઈ. મુંબઈ પ્રોપર નામ આપેલું છે. પ્રોપર નામ આપેલું છે એટલે મુંબઈ કેમાં આવશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. પણ મિત્રો, અહીંયા શહેર એની નીચે અંડરલાઈન કીધું હોય અને તમને પૂછવામાં આવે કે આ કઈ સંજ્ઞા છે, કયો સંજ્ઞાનો પ્રકાર છે, તો શહેરની નીચે જો અંડરલાઈન હોય તો આપણને પ્રોપર ખબર નથી પડતી કે સાહેબ કયું શહેરની વાત કરવામાં આવેલી છે, ખબર નથી. અહીંયા કઈ નક્કી થતું નથી કયું શહેર, તો શહેર તો ઘણા બધા હોય. તો જો અહીંયા અંડરલાઈન હોય તો આ કેમાં આવશે મિત્રો? આ જાતિવાચક સંજ્ઞામાં આવશે. ખબર પડે છે? Okay, done. પણ આપણે કોની વાત કરીએ? વ્યક્તિવાચક સંજ્ઞા. તો વ્યક્તિવાચક સંજ્ઞામાં જે મુંબઈની વાત કરવામાં આવેલી છે કે મુંબઈ જ દરિયા કિનારે આવેલું શહેર છે, મુંબઈ પ્રોપર નામ આપેલું છે, એટલે મુંબઈ કેમાં આવશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. ખબર પડે છે? તમારે લખવું હોય, તમે પાછી નોટ બનાવતા હોય, ફેર નોટ બનાવતા હોય તો વિડીયોને પોઝ કરી અને તમે લખી શકો છો તમારી નોટમાં. ઓકે, આની પછી આપણે વાત કરવાની છે જેનું નામ છે જાતિવાચક સંજ્ઞા. તેનું નામ શું છે? તો કે જાતિવાચક સંજ્ઞા.
ખબર પડે છે મિત્રો? કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો, વિડીયો સ્કીપ ન કરતા અને સંપૂર્ણ તમારે અભ્યાસ કરવાનો છે. ચાલો, એના પછી આપણે વાત કરીએ જાતિવાચક સંજ્ઞા. જાતિવાચક સંજ્ઞા બીજું છે જાતિવાચક સંજ્ઞા. તો મિત્રો, જાતિવાચક સંજ્ઞા એટલે શું? આની વ્યાખ્યા શું કે જ્યારે વાક્યની અંદર આખી જાતિ કે પૂરા વર્ગની વાત કરવામાં આવે, પૂરા વર્ગની વાત કરવામાં આવેલી આવે તો તેને જાતિવાચક સંજ્ઞા કહે છે. જુઓ તો વિદ્યાર્થી મિત્રો, આખી જાતિ કે પૂરા વર્ગની વાત કરવામાં આવે તો આવી જે વાત કરવામાં આવતી હોય તેને કઈ સંજ્ઞા કહેવાય? તો કે જાતિવાચક સંજ્ઞા કહેવાય. અહીંયા પૂરેપૂરી જાતિની વાત કરવામાં, આખા વર્ગની વાત કરવામાં આવે છે. ઓકે સર, આને ઓળખવા માટે કોઈ શબ્દ છે? હા વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ. તો આના પ્રત્યય કયા કયા, કેવા હોય અને કયા કયા છે પ્રત્યય? જો નદી, બાળક, શિક્ષક, વિદ્યાર્થી, ફૂલ. ઓકે, આવા તો અસંખ્ય પ્રત્યય હોય મિત્રો. પ્રત્યય ઉપર આપણે ધ્યાન નથી આપવાનું, કારણ કે આવા તો હજારો પ્રત્યય હોય. આપણે ફોકસ કરવાનું છે એને ડેફિનેશન ઉપર, એની વ્યાખ્યા ઉપર. એની વ્યાખ્યા શું કહે છે કે આખી જાતિ કે પૂરા વર્ગની વાત કરવામાં આવી છે. તો અહીંયા જો તમને પ્રત્યયમાં આપેલું છે નદી, અહીં કંઈક નક્કી નથી થતું. નદી, કઈ નદીની વાત કરવી એમ છે, ખબર નથી. અહીંયા જો બાળક, કયું બાળક ખબર નથી. તો ભાઈ બાળકનું કંઈક નામ હશે, પંકજ છે, રાહુલ છે, યુધિષ્ઠિર છે, આવા કોઈ બાળકના નામ આપેલા છે? તો કે નહીં. બાળકની વાત કરવામાં આવેલી છે, નક્કી નથી, એટલે એ જાતિવાચકમાં આવશે. શિક્ષક, સાહેબ કયો શિક્ષક કઈ ખબર નથી, ખબર જ નથી પડતી આમાં કઈ શિક્ષકની વાત કરવામાં આવેલી છે. રાહુલ સાહેબની વાત કરવામાં આવેલી છે, વિપુલ સાહેબની વાત કરવામાં આવેલી છે, આ ખબર નથી પડતી, નક્કી નથી થતું, તો શિક્ષક એવો શબ્દ આવશે તો એ કેમાં આવશે? જાતિવાચકમાં આવશે. વિદ્યાર્થી શાળામાં જઈ રહ્યા છે એવું વાક્ય પોતાનું હોય. વિદ્યાર્થી શાળાઓમાં જઈ રહ્યા છે, તો વિદ્યાર્થી, કયો વિદ્યાર્થી શાળાએ જાય નક્કી થતું નથી. વિદ્યાર્થીનો આખો સમૂહ શાળાએ જાય છે, આમાં નક્કી નથી થતું, પ્રોપર કોઈનું નામ નથી આપ્યું. એટલે વિદ્યાર્થી જે છે કેમાં આવશે? તો કે જાતિવાચક સંજ્ઞા. ફૂલ, સાહેબ કયા ફૂલની વાત કરો? ગુલાબની વાત કરો, ચંપાની વાત કરો, કરેણની વાત કરો, કયા ફૂલની, જાસૂદની વાત કરો, કયા ફૂલની વાત કરો? પ્રોપર કઈ આપણને ખબર પડતી નથી. ફૂલ આખો સમુદાય છે, ફૂલ આખો વર્ગ છે, એટલા માટે ફૂલને આપણે કેમાં મૂકશું? તો કે જાતિવાચક સંજ્ઞા. હજી પણ આવશે સ્ત્રી, પુરુષ, આ બધા જ જાતિવાચક શબ્દો છે. ઓકે સાહેબ, આના કોઈ ઉદાહરણ આપો તો અમને વધારે ખબર પડે. ચાલો ઉદાહરણ લખી દઈએ. ઉદાહરણ 1, ભારત નદીઓનો દેશ છે. ભારત નદીઓનો દેશ છે. હવે અહીંયા નદીની અંડરલાઈન આપેલી હોય અને તમને પૂછવામાં આવે છે કે નદી છે એ કઈ સંજ્ઞાનો પ્રકાર છે, તો આપણે અહીંયા જોઈએ કોની વાત કરવામાં આવેલી છે. સાહેબ નદીની વાત કરવામાં આવેલી છે, પણ ખબર પડે છે કયા નદીની વાત કરવામાં આવેલી છે? નહીં. નદી શબ્દ આવેલો છે, નદીમાં તો નદીનો આખો સમૂહ આવી જાય, બધી જ નદીઓ આવી જાય, ગંગા આવી જાય, બ્રહ્મપુત્ર આવી જાય, યમુના આવે, કાવેરી, કૃષ્ણા, કઈ નદીની વાત કરવામાં આવેલી છે આપણને ખ્યાલ આવતો નથી. નદી આખા વર્ગ સ્થિતિ થઈ ગયો, પ્રોપર ઓલાનું ગંગા એવું નામ આપવામાં આવ્યું છે, પણ અહીંયા નદી એટલે નદી એટલે પૂરી જાતિની વાત કરવામાં આવે, એટલે નદી કેમાં આવશે? તો કે જાતિવાચક સંજ્ઞામાં આવશે. સાહેબ હજી અમને ઉદાહરણ આપો તો અમને ખબર પડે. આપણું રાજ્ય સુંદર છે. આપણું રાજ્ય સુંદર છે. અહીંયા જો રાજ્ય નીચે અંડરલાઈન હોય, તમને પૂછવામાં આવે પરીક્ષામાં કે રાજ્ય છે એ કઈ સંજ્ઞાનો પ્રકાર છે, તો અહીંયા જુઓ તો આપણું રાજ્ય સુંદર છે. કયું રાજ્ય સુંદર છે સાહેબ? કયું રાજ્ય સુંદર છે કઈ ખબર પડતી નથી. ગુજરાત સુંદર છે, મહારાષ્ટ્ર સુંદર છે, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, કયું રાજ્ય સુંદર છે આપણને પ્રોપર ખ્યાલ નથી આવતો. એટલા માટે આ રાજ્ય છે એ આખી જાતિ બતાવે, એમાં બધા જ રાજ્યની વાત કરી, રાજ્ય પ્રોપર નામ નથી આપવામાં આવ્યું. એટલે રાજ્ય જે છે એ કેમાં આવશે? તો કે જાતિવાચક સંજ્ઞામાં આવશે. હજી એક ઉદાહરણ જોઈએ.
અમારો જિલ્લો શ્રેષ્ઠ છે. અમારો જિલ્લો શું છે? શ્રેષ્ઠ છે. અમારો જિલ્લો શ્રેષ્ઠ છે. સાહેબ, જિલ્લાની નીચે અંડરલાઈન આપેલી છે, સંજ્ઞાનો પ્રકાર ગોતવાનો છે. તો અમારો જિલ્લો, જિલ્લો શબ્દ છે, કયા જિલ્લાની વાત કરવામાં આવી? અમદાવાદની વાત કરવામાં આવી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, કયા જિલ્લાની વાત કરવામાં આવી? એ ખબર નથી પડતી, નક્કી થતું નથી કે કયા જિલ્લાની વાત કરવામાં આવી છે. જિલ્લા શબ્દ જે છે તો જિલ્લાની અંદર આ જિલ્લા શબ્દ છે તો જિલ્લાની અંદર જિલ્લાના બધા જ જિલ્લાઓ, રાજ્યના બધા જ જિલ્લાઓ સામેલ થઈ જાય. ખબર નથી પડતી કયા જિલ્લાની વાત કરીએ. એટલે આ જિલ્લો જે શબ્દ છે એ કેમાં આવશે? તો કે જાતિવાચક સંજ્ઞામાં આવશે. ઓકે, ચાલો જોઈએ હજી એક ઉદાહરણ. વિદ્યાર્થી ક્રિકેટ રમે છે. વિદ્યાર્થી ક્રિકેટ રમે છે. વિદ્યાર્થીની નીચે અંડરલાઈન આપેલી છે. તમને પરીક્ષામાં પૂછવામાં આવ્યો છે કે વિદ્યાર્થી જે છે તે સંજ્ઞાનો પ્રકાર કયો છે? તો અહીંયા વિદ્યાર્થી જો, વિદ્યાર્થી ક્રિકેટ રમે છે, ખબર નથી પડતી, નક્કી નથી થતું કે કોણ ક્રિકેટ રમે છે. શું વિદ્યાર્થી પંકજ ક્રિકેટ રમે છે? પરીક્ષિત રમે છે ક્રિકેટ? પ્રફુલ્લ ક્રિકેટ રમે છે? ખબર નથી પડતો. આમાં કઈ નામ નથી આપેલું, પ્રોપર નામ નથી આપેલું. અહીંયા વિદ્યાર્થીઓનો સમૂહ આપેલો તો કે વિદ્યાર્થી ક્રિકેટ રમે છે, ખબર નથી પડતી કયો વિદ્યાર્થી ક્રિકેટ રમે છે. એટલે વિદ્યાર્થી ક્રિકેટ રમે છે અહીંયા પ્રોપર થતું નથી. આ વિદ્યાર્થી છે, આખો વર્ગ, પૂરી જાતિની વાત કરવામાં આવેલી છે, બધા જ વિદ્યાર્થીઓની વાત કરવામાં આવી છે. એટલે આ વિદ્યાર્થી જે છે એ કેમાં આવશે? તો કે જાતિવાચક સંજ્ઞામાં આવશે. ચાલો, ક્લિયર છે? વ્યક્તિવાચક અને જાતિવાચક એક વખત જોઈ લઈએ. વ્યક્તિવાચકમાં પ્રોપર નામ આપેલું હોય, જ્યારે જાતિવાચકમાં પ્રોપર નામ નહીં, આપણને ખબર ન પડતી હોય કે કયા તાલુકાની વાત કરીએ, કયા જિલ્લાની વાત કરીએ, કયા બાળકની વાત કરીએ, આમાં પ્રોપર આવતું નથી. અહીંયા પૂરી જાતિની વાત કરવામાં આવે. આપણે કોઈને કહીએ કે ભાઈ, મારા માટે બજારમાંથી 1 કિલો ફૂલ લઈ આવજો, તો ફૂલ લઈ આવજો, ફૂલની નીચે અંડરલાઈન છે. તો આપણે કોઈને ફોન કર્યો હોય કે મારા માટે 1 કિલો બજારમાંથી ફૂલ લઈ આવજો, તો સામેવાળો વ્યક્તિ જે છે એ કન્ફ્યુઝન કે કયા ફૂલ લેવાના છે, ગુલાબના લેવાના છે કે સંપાના કે કેળના, ખબર નથી પડતી, એટલે કન્ફ્યુઝન ઉત્પન્ન થાય. પણ હા, હું એમ કહું, ભાઈ તું ગુલાબના ફૂલ લઈ આવજે, સફેદ ગુલાબના ફૂલ લઈ આવજે, તો આ સફેદ ગુલાબ છે ને એ ઓળખ છે.
એનું નામ છે કે સફેદ જ લાવવાનું છે. તો આ સફેદ ગુલાબ એ શું છે? વ્યક્તિવાચક. પણ જ્યારે ફૂલની વાત કરીએ તો ફૂલમાં તો ફૂલની બધી જ જાતિઓ છે, બધા જ પ્રકારના ફૂલ આવી જાય. એટલે ફૂલ જે છે એ કેમાં આવશે? તો કે જાતિવાચક સંજ્ઞામાં આવશે. ચલો, જેને લખવાનું હોય તે વિડીયોને પોઝ કરી દે અને ત્યાર પછી પોતાની નોટબુકમાં લખી દે. ચાલો, સમજાય છે મિત્રો બધાને વ્યવસ્થિત? Okay, done. હવે આના પછી આપણે સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક સંજ્ઞા આપણે આવતા લેક્ચરમાં અભ્યાસ કરશું. ત્યાં સુધી HIYANSH ACADEMY YouTube ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.